ચંદવાણા ગામે શ્રી રામદેવ પીર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ અમારા મંડપની સ્થાપના થયેલી છે ત્યારથી રોજ સંતવાણીનો કાર્યક્રમ ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ અને રોજ હજારો માણસો પ્રસાદ લે છે અને સરસ મજાનું આયોજન કરવાનું કરવામાં આવ્યું છે બધા લોકો શાંતિથી સંતવાણી સાંભળે છે પ્રસાદનો લાભ લે છે આજુબાજુના દરેક ગામના લોકો ઉત્સાહથી સાંજ સવાર રામદેવના સામૈયા નીકળે છે તેમાં ભાગ લે છે હજારોની મેદની છઠ્ઠી તારીખે મંડપ ખડો થવા છઠ્ઠી તારીખે મેળો છે અને સાત તારીખે મંડપ ખડો થવાનો શુભ સવારે સાત વાગે શુભ મુહૂર્ત છે અને હજારોની સંખ્યામાં લોકો એકઠા થશે શાંતિપૂર્ણ માહોલમાં આ કાર્ય આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે અને આઠ તારીખે સવારના આ આ યજ્ઞનું વિસર્જન થશે એટલે કે મંડપ ઉતરશે અને ત્યાંથી આ કાર્યક્રમ પૂર્ણ થશે તો સર્વ ધર્મ પ્રેમી જનતાને આ બધો લાભ લેવા ચંદ્રણા ગામ તરફથી હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે માં મટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઈવિંગ ડ્રાઇવિંગ એ સુક્ષ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને સો શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે